ગાઈઝ ફાઇનલી મસ્ત મજા. ગાઈઝ જુઓ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે તો અમારા ઘરે ઘઉં ધારવાનું કામ ચાલુ થઈ ગયું છે, બરાબર છે? તો તમને બતાવીએ કે ભાઈ અમારા ગામડામાં કઈ રીતના ઘઉં ધારાવતા હોય છે બધા. ગાઈઝ જુઓ, આ રીતના બે પંખા લગાવેલા છે અને પંખાનો જે પણ પવન આવે ને આ રીતે જુઓ મારા પપ્પા ઘઉં ધારવે છે અને પવનમાં બધી જે પૂતરી હોય ને એ બધી ઉડીને એક બાજુ આવી જાય અને જે વધારાની પૂતરી અંદર પડી હોય ને એ મારા અમ્મી જો મસ્ત મજાના જુરાવાળી સાફ કરી દેતી હોય છે. આ બાજુ જો અમારા કુશભાઈ આવી ગયા છે, જોરદાર મદદ કરાવું છું. ગાઈઝ પંખાથી કોમ નહોતું ચાલતું એટલે આમ કુલર લગાવ્યું છે. જુઓ ભાઈ, આમ કુલરથી ઘઉં સાફ કરવાનું છે, નવી ટેકનોલોજી આવી છે. હા
ટેકનોલોજી.
હા, ઉડ્યા ઉડ્યા હો, કુલરથી ફરક તો પડ્યો. હા હા એ મમ્મી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગાઈઝ બાર બધા ઘઉં દર હોય છે અને આ બાજુ અમારા મમ્મી મસ્ત મજાની ગવારની સબ્જી બનાવી છે. અંદર શું નાખવાનું તમે તે?
બસ.
આ ઘરની છાશ છે.
હા, ગમી.
જુઓ ગાઈઝ, ઘરની છાશ અંદર નાખવાની છે. સાથે આજે બનાવવાની છે રોટલી, ગવારની સબ્જી અને છાશ વાળી પાછી ગવારની કઢી. ગાઈઝ આટલી થેલીઓ બાકી રહી છે. ગાઈઝ અડધા ઘઉં વાઈ ગયા છે, અડધા બાકી છે ઘઉં આવવાના. અને ગાઈઝ આ કુલર મેલ્યું છે કે એટલે જો કદાચ અમારા વિડીયો જોઈને તમે પણ કુલરથી સાફ કરો તો થોડી વાર કુલરને રેસ્ટ આપજો, બરાબર? નકર મોટર બોટર બળી જાય પાછી, બરાબર? તો ચલો તાન આપણા આ જે ઘઉં વાઈ ગયા છે કે એ ફટાફટ પેલી હોમી થેલી પડી છે ને એમાં ભરી દઈએ. ગાઈઝ અમારા ભાણી આવી છે. શું નામ છે તારું? રામ આએંગે તો અંગના સજાઉંગી, દીપ જલા કે દિવાલી મેં મનાઉંગી, તેરે ઝોપડી કે. ગાઈઝ અડધા ઘઉં વાઈ ગયા છે અને જોરદાર ભૂખ લાગી છે ભાઈ. પેટમાં તો બરાબર બરાબરનો બધો બલાડો બોલવા માંડે છે, બાવાજી ખાઈ લ્યો ખાઈ લ્યો ખાઈ લ્યો. અને મારા મમ્મી રોટલી બનાવી શકે તે રોટલી એ બૂમો પાડે છે, એટલે આ ફટાફટ ખાઈ લ્યો, લે ખાઈ લ્યો, શું કરો છો લે હજી હુંદે. તો ચલો તાન ફટાફટ આપણે મસ્ત મજાનું જમી લઈએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. ગાઈઝ જુઓ મસ્ત, અલે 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 એ ગાઈઝ મસ્ત ખાઈ લીધી છે અને ગાઈઝ, જુવામાં થોડા જ ઘઉં બાકી છે, બાકી હોય જેટલી થેલીઓ હતી ને બધા બધા ઘઉં ધરવાઈ ગયા છે.
રોમ રોમ ભાઈઓ,
ગાઈસ મિત્રો, મેં મહેનત છે તગારા ઊભા કરવા.
ઊભા કર રહ્યા.
સિસ્ટમ પાડ દેંગે, સિસ્ટમ પાડ દેંગે.
આઈ ગયો છો હું.
આવી ગયો, પણ છેતરપિંડી તમે જુઓ, સરકારની બુન નીકળે માં સરકાર અહીંની બધા આટલામાં એના આટલા ને છતાં આ પાછું હોમ ગોદું કાઢ્યું સીતા ધંધા અહીંની બુન ના મારે. આ પ્રધાન છે, આ બધી પ્રધાન છે ધંધા છે કા આ છેલ્લા પૈસા જવાના કે છે, પૈસા જવાના કાવો પાંચ રૂપિયા.
વાત સાચી છે. કાવ છે લાલી દે છ રૂપિયા, સાત રૂપિયા, પાંચ રૂપિયા.
આ પાંચ રૂપિયાને મારો મળે આવતો નથી. આ સરકાર માલા માલ થઈને શું કરે પછી?
ગાઈઝ, આપણે લાયા છે આઈસ્ક્રીમ ખાવા માટે. લ્યો તને એક ઉઠાવો પા અને થોડા ટાઢા પડો, ગરમ થયા હોય તો
ટાટા હું પડી એની પુના ટોકામાં ક્ષેત્ર સરકાર.
ટાઢા પડો બધા. તો લેડો ગાઈઝ, થઈને આપણે આઈસ્ક્રીમ ખાઈએ. ગાઈઝ, મન લાગ્યું અમૂલ હે આઈસ્ક્રીમ, પણ આ તો અણમોલ નીકળી લે.
આ તો અનમોલ છે.
ખતરનાક કરી દો, બ્રાન્ડિંગ બ્રાન્ડિંગ જ હેવી કરી દો. આ એ અલે સાટી ખોઈ જઈને લે.
નહીં મળે કોણ છે?
બસમાં તો આટલો બધો ટેમ્પો રાખ્યો, બસ આઈસ્ક્રીમ શું આવે, હમાતી જ નહીં ice cream.
Two thousand years later.
Guys, આજે પ્લાનિંગ કર્યું છે ઘરે આપણા લાઈફમાં ફર્સ્ટ ટાઈમ પનીરની સબ્જી બનાવવાના છે. જો કે પનીર તો લાવી દીધી છે, પણ ઘેર બનાવવાનું કારણ એક જ છે કે હોટલમાં જ્યારે પણ આપણે જમવા જઈએ ને ત્યાં હાર્દિકભાઈ, મારા ફાધર વિક્રમભાઈ, આ બધા પનીર ખાતા હોય છે અને આપણને એ વખતના છે ને જોઈને મોઢામાં પોણી આવી જાય છે. પણ આપણે જમવાનું બહાર નથી, આપણે ઘેર જ જમવાનું છે. ડૉક્ટરે ચોખ્ખી ના પાડેલી છે, એટલે આપણે જમવું તો પડે ને મારા ભાઈ, હે પનીર ખાવું તો પડે ગયા. એટલે આજે આપણે પ્લાનિંગ કર્યું છે કે લાઈફમાં ફર્સ્ટ ટાઈમ આપણે ઘેર મસ્ત મજાનું પનીર બનાવીએ અને જોઈએ કે ભાઈ કેવું બને છે અને ટેસ્ટ કેવો રહે છે, બરાબર છે? તો અત્યારે હાલ હું રૂપાલ જાઉં છું, થોડો સામાન લાવું છે મરી મસાલાની બધું. ગાઈઝ, ફાઇનલી લીલા ધાણા, લીલા મરચાં લઈ લીધા છે આપણે. ગાઈઝ, ફાઇનલી સમય થઈ ગયો છે પનીર બનાવવાનો. તો તમને બતાવીએ કે ભાઈ પનીર બનાવવામાં આપણે કઈ કઈ વાનગીઓ લીધી છે. લીલી ડુંગળી, લીલા મરચાં, લીલા ધાણા, લસણ, મીઠું, મરચું, મસાલો, તમાલપત્ર, સાથે બીજા મરી લીધા છે અને ઘણો બધો ટોટલી સામાન લઈ લીધો છે. અને આના અંદર આપણે મસ્ત મજાનું ટામેટાની ગ્રેવી પણ તૈયાર કરી દીધી છે આપણે એડવાન્સમાં. ગાઈઝ, ફાઇનલી બધી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. ચલો તાના ઉપર આપણે દહીં નાખી દઈએ. ગાઈઝ, એક બાજુ ગ્રેવી તૈયાર થાય છે, તો ચલો તાન ફટાફટ આપણે આમાં પનીરના ટુકડા કરી દઈએ. તો ગાઈઝ, ફાઇનલી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તો લેવડો તાન ઉપર થોડું પનીર આ રીતના કરી નાખીએ, બરાબર છે? આ રીતના થોડું સોલી નાખ્યા ને તો મસ્ત મજાની ગ્રેવી તૈયાર થઈ જાય અને પનીર ખાવાની પણ કંઈક અલગ જ મજા આવે.
ગાઈઝ, એક બાજુ પનીરની ગ્રેવી તૈયાર થાય છે અને આપણે જુઓ ભાઈ, પનીરના બધા મસ્ત મજાના કટિંગ કટિંગ પીસ કરી દીધા છે. તો ચલો તાન ઓન આપણે સ્પેશિયલી અલગ વઘારી દઈએ, બરાબર છે? કઈ રીતના શેકવું એ આપણને થોડુંક આઈડિયા આવી ગયો છે, યુટ્યુબ પર વિડીયો જોઈ છે, એટલે મસ્ત મજાનું આને ઘીમાં શેકી નાખીએ, એના કારણે શું ટેસ્ટ એકદમ દુગનો આવી જાય. ગાઈઝ, ફાઇનલી મસ્ત મજાની પનીરની સબ્જી તૈયાર થઈ ગઈ છે. જુઓ ભાઈ, એક નંબર સબ્જી બની છે આ વખત તો. અને જમવા માટે બી આવી ગયા છે ભાઈ. આજ તો તમને બતાવીએ મારા ભાઈ પનીરની સબ્જી. જુઓ ભાઈ, વાવ, એકદમ ગ્રેટ બનાવી છે આપણે પનીરની સબ્જી. આ હા હા, જુઓ તમને બતાવીએ તો હરખું બતાવીએ થોડું.
પનીર,
એ આ હા હા, વાહ ભાઈ વાહ, પનીર એકદમ પ્યોર પનીર.
પનીર છે, પનીર,
આપણે હોટલમાં ખાવા જઈએ ને તો કે એમાં એક જ પનીરનો ટુકડો આવ્યો છે, અને હોય તો તમારે જે ટુકડા ખાવા એ બિંદાસ ખો, પનીર ધરાઈ ધરાઈને ખો.
પનીર,
હા, એ મસ્ત દેખાય એકદમ. ચલો તને આપણે અંદર કાઢી લઈએ. વાહ, સાથે જુઓ મસ્ત મજાની છાશ છે, પાપડ છે અને મારા મમ્મીના હાથ વડે બનાવેલી રોટલી છે. રોટલી એકદમ ઢાબા સ્ટાઇલ પનીર બન્યું છે.
બસ પનીર.
ખરેખર વિડીયો કામ લાગી ગયો મારા ભાઈ હો, જોરદાર બની છે, ટેસ્ટી એક નંબર, ચકાચક.
હમ
કેવું લાગ્યું બા તમને?
આઠ મજા આવી ગઈ.
હમ
કમ્પ્લીટ આવી ગયો. હમ.
ઓકે, ચલો તાર મસ્ત મજાનું આપણે આમાં જમી લઈએ. મમ્મી, કેવું બન્યું છે પનીર?
જોરદાર.
ખરેખર?
અરે.
હાર્દિકભાઈ, કેવું બન્યું છે પનીર?
ભાઈ, સુપર પનીર બનાવીશ તમે. મને લાગે છે તમે ઢાબો ખોલ નાખો. ભવાજી, ઢાબો ઢાબો.
ઢાબુ? હા મિત્રો, અમારા ભાણિયો પનીરની સબ્જી લઈ ગયો હતો. ભાણા, કેવી લાગી સબ્જી?
એક નંબર મસ્ત ટેસ્ટ હતો, તીખી હતી, ઓમ મજા આવી ગઈ.
હા, આપણે વિડીયોમાં જોતા તેવી જ હતી કા?
એવી જ હતી, ચટપટી ને મસાલેદાર હતી, મજા આવી ગઈ ખાવાની.
હા હા હા, તાણ પછી આ.